मेरा नाम मनिया सुर्वे।
દેશની અંદર અનેક ડોન થયા છે, અનેક ગેંગસ્ટર થયા છે, પરંતુ આજે એક એવા ડોન વિશે વાત કરવી છે જે દેશનું પહેલું ઓફિશિયલી એન્કાઉન્ટર હતું. જી હા દોસ્તો, ભૂતકાળમાં અનેક ડોન થયા છે, પોલીસે તેના એન્કાઉન્ટર કર્યા છે, પરંતુ ઓફિશિયલી રીતે જે પહેલું એન્કાઉન્ટર થયું છે એ ડોન વિશે આજે વાત કરવાની છે. અને એ ડોન હતો ત્યાં સુધી દાઉદનું દાઉદ બનવું મુશ્કેલ હતું. જી હા દોસ્તો, દાઉદનો કટ્ટર દુશ્મન તેને ગણવામાં આવતો હતો અને તેના કારણે જ દાઉદ છે તે રાતા પાણીએ રોયો હતો. કોણ છે આ ડોન, ક્યાંનો છે, તેની સાથે પોલીસે શું કર્યું છે, આ તમામ મુદ્દે હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. મુંબઈ, જી હા દોસ્તો, મહારાષ્ટ્રનું મુંબઈ છે અને મુંબઈ માયાનગરી તરીકે ઓળખાય છે. પહેલાં એ બોમ્બેના નામથી પણ ઓળખાતું હતું. આ સમયે 80ના દાયકાની વાત કરવામાં આવે તો 40થી લઈને 80ના દાયકા સુધી મુંબઈ ઉપર ત્રણ વ્યક્તિ, ત્રણ ડોનના રાજ હતા. કરીમલાલા, હાજી મસ્તાન અને વરદરાજન, આ ત્રણ વ્યક્તિ હતા જે મુંબઈ પર રાજ કરતા હતા. દોસ્તો, 80ના દાયકામાં હાજી મસ્તાન છે તેનું તમામ લોકો છે તે માનતા અને તેને વડીલ તરીકે પણ ડોનની અંદર સ્થાન હતું. પરંતુ કરીમલાલા જે છે, આ કરીમલાલાની ગેંગ 80ના દાયકામાં પણ એક્ટિવ હતી અને કરીમલાલા છે તે મુંબઈ ઉપર રાજ કરતા હતા. આ એ જ સમય હતો જ્યારે દાઉદની શરૂઆત હતી. જી હા દોસ્તો, વરદરાજન, હાજી મસ્તાન અને કરીમલાલા આ ત્રણ લોકો સ્મગલરો હતા, દારૂનો ધંધા સાથે જોડાયેલા હતા, જુગાર સાથે જોડાયેલા, પરંતુ એ સમયે મર્ડર નહોતા થતા. પરંતુ જેવી દાઉદની એન્ટ્રી થાય છે ત્યારે મર્ડરોનો દોર શરૂ થાય છે. દાઉદ આ ત્રણેયને ટક્કર આપીને, મતલબ કે આ ત્રણેયને પછાડીને મુંબઈ ઉપર રાજ કરવા માગતો હતો. પરંતુ આ જ સમયે પાંચમા એક ડોનની એન્ટ્રી થાય છે. દાઉદનો ભાઈ હોય છે સાબિર કાસ્કર, એ અને દાઉદ એ ગેંગ ચલાવતા હતા. પરંતુ એક વ્યક્તિ છે મનોહર અર્જુન સુર્વે, જેનો જન્મ મહારાષ્ટ્રના રત્નાગીરીમાં થયો હતો. મનોહર સુર્વે છે તે પ્રાથમિક શિક્ષણ રત્નાગીરીમાં મેળવે છે અને ત્યારબાદ તે પોતાના મોટા બાપુજી હોય છે મુંબઈની અંદર, તેના ઘરે આવે છે, જેથી કરીને તે આગળનો અભ્યાસ કરી શકે. કીર્તિ કોલેજ, તેમાં મનિયા સુર્વે, મતલબ મનોહર સુર્વે, જેને મનિયા સુર્વેના નામથી બાદમાં ઓળખાય છે, તો આ મનોહર સુર્વે છે તે કીર્તિ કોલેજની અંદર એડમિશન લે છે બીએમાં અને તે 67%એ, મતલબ કે સારા એવા ટકાવારીથી તે પાસ થાય છે, મતલબ કે તે ભણવામાં પણ હોશિયાર હોય છે. પરંતુ તેનો એક કઝિન ભાઈ હોય છે જે અપરાધની દુનિયામાં હોય છે અને તેના કારણે મનોહર સુર્વે છે તેની સાથે હોય છે અને તે એના ભાઈના કારણે અપરાધ જગતમાં એન્ટ્રી કરે છે. મનોહર સુર્વે, તેનો ભાઈ અને એક અન્ય વ્યક્તિ થઈને એક વ્યક્તિ સાથે તેની લડાઈ થાય છે અને આ ત્રણ લોકો હોય છે જે સામેવાળાને મારે છે અને તે મોતને ભેટે છે. ત્યારબાદ આ ત્રણેયને પોલીસ છે તે પકડી લે છે અને કોર્ટમાં હાજર કરે છે. મનિયા સુર્વે, તેનો કઝિન બ્રધર્સ અને અન્ય એક વ્યક્તિ, આ ત્રણેયને ઉંમરકેદની સજા મળે છે. પ્રથમ તેને મુંબઈની કોર્ટમાં, મુંબઈની જેલમાં રાખવામાં આવે છે અને ત્યારબાદ તેને પુણેની યરવડા જેલમાં ખસેડવામાં આવે છે. જો કે ત્યાં જેલની અંદર આ લોકો સાથે ખૂબ માથાકૂટ થતી હતી, જેના કારણે તેને રત્નાગીરીની જેલની અંદર ત્યારબાદ શિફ્ટ કરવામાં આવે છે. જો કે આ ઉમ્ર કેદની સજા છે એ સમયે 14 વર્ષની હતી. 9 વર્ષ છે તે મનિયા સુર્વે જેલમાં કાઢે છે અને એક દિવસ એને મોકો મળે છે જેલની બહાર ભાગવાનો. એ 9 વર્ષની સજા ભોગવ્યા બાદ રત્નાગીરીની જેલમાંથી ફરાર થાય છે અને ફરાર થઈને ફરી એક વખત આવે છે મુંબઈ. આ મુંબઈની અંદર તે ડોન બનવા માટે, તેનું નામ મુંબઈમાં ચમકાવવા માટે અથવા તો મુંબઈ પર રાજ કરવા તે માગતો હતો, જેના કારણે તે પઠાણ ગેંગમાં સામેલ થવા પ્રયાસ કરે છે, પરંતુ પઠાણ ગેંગ તેને સામેલ નથી કરતી. ત્યારે બીજી ગેંગ હતી પઠાણની સામે, દાઉદનો ભાઈ જે છે સાબિર કાસ્કર, તેની ગેંગ હતી અને આ સાબિર કાસ્કરની ગેંગમાં, મતલબ કે દાઉદની ગેંગમાં તે સામેલ થવા માગે છે, પરંતુ ત્યાં પણ તે સામેલ નથી થઈ શકતો, કારણ કે હજુ સુધી મનિયા સુર્વેનું નામ છે તે મોટું નહોતું થયું. ત્યારબાદ મનિયા સુર્વે છે તે સાબિર કાસ્કર એટલે કે દાઉદ અને પઠાણની ગેંગ, મતલબ કે કરીમ લાલાની જે ગેંગ હોય છે, આ બંને વચ્ચે 36નો આંકડો હોય છે. આ બંને વચ્ચે ઝઘડા થયા હતા, કારણ કે દાઉદને પણ મુંબઈ ઉપર રાજ કરવું હતું, પરંતુ હાજી મસ્તાને આ બંને વચ્ચે સમાધાન કરાવ્યું હતું અને આ સમાધાન થયા બાદ પણ કરીમ લાલાની જે પઠાણ ગેંગ છે તેને દાઉદ ખટકતો હતો. આ સમયે મનોહર સુર્વે છે તે બંને ગ્રુપને મળે છે, પરંતુ તેને કોઈ રાખતું નથી. ત્યારબાદ તે મુંબઈની અંદર લૂંટ કરે છે, મારામારી કરે છે, બેંકના રૂપિયા પણ લૂંટે છે અને ધીમે ધીમે તેનું નામ છે તે થોડું ઘણું ચમકે છે. પઠાણ ગેંગ, મતલબ કે કરીમ લાલાની ગેંગ હોય છે તે દાઉદની ગેંગને ખતમ કરવા માંગતી હોય છે અને એ આવા જ વ્યક્તિની શોધખોળમાં હોય છે. ત્યારબાદ તે મનિયા મનોહર સુર્વેનો કોન્ટેક્ટ કરવામાં આવે છે અને આ મનોહર સુર્વેનો કોન્ટેક્ટ કર્યા બાદ તે દાઉદના ભાઈ સાબિર કાસ્કરની સોપારી તેને આપે છે, મતલબ કે ઉડાવી દેવાનું કહે છે. મનિયા સુર્વે ડોન બનવા માટે તેને આ મોકો જોતો હતો અને તે આ મોકો છે તે ઝડપી લે છે. 1981ની અંદર આ મનિયા સુર્વે છે તે દાઉદનો જે ભાઈ હોય છે તેની સોપારી લે છે અને દાઉદનો ભાઈ એટલે કે સાબિર કાસ્કર જે છે, આ સાબિર કાસ્કરને સિદ્ધિવિનાયક મંદિર છે અને આ સિદ્ધિવિનાયક મંદિર નજીક એક પેટ્રોલ પંપ હોય છે, ત્યાં ઇન્ફોર્મેશન હતી કે એની રેકી કરવામાં આવી હતી કે ત્યાં એ રોજ રાત્રે પેટ્રોલ પુરાવા માટે આવે છે ગાડીનું, જેના કારણે આ મનિયા સુર્વે અને તેનો માણસો છે તે ઘાટ લગાવીને બેઠા હોય છે. અને જ્યારે દાઉદનો ભાઈ રાત્રિના સાંજના સમયે આવે છે ત્યારે મનોહર સુર્વે તેને ગાડી ઉપર અંધાધૂંધ ફાયર કરે છે અને જેમાં દાઉદનો મોટો ભાઈ સાબિર કાસ્કરનું મોત થાય છે, જેને લઈને દાઉદ રાતા પાણીએ રોવે છે અને દાઉદ તેના ભાઈનો બદલો લેવા ઠાણ વાળી લે છે, મતલબ કે તેના ભાઈનો બદલો તેનું મકસદ બની જાય છે. તેને શંકા હતી પઠાણ ગેંગ ઉપર. અનેક પઠાણ ગેંગ સાથે માથાકૂટો થઈ, અનેક લોકોને, પઠાણ ગેંગના અનેક લોકોને મોતને ઘાટ દાઉદે એ સમયે ઉતાર્યા હતા, મતલબ કે સામસામે બંનેની ગેંગના લોકો છે એ સમયે મોતને ભેટ્યા હોવાના પણ ખબરો મળી હતી. બીજી તરફ પોલીસ છે તે એવું કહેવાય છે કે એ સમયે પઠાણ ગેંગથી છુટકારો મેળવવા માટે પોલીસ છે તે સમયે દાઉદને મદદ કરતી હતી. સાબિર કાસ્કરને મોતને ઘાટ ઉતાર્યા બાદ મનોહર સુર્વે છે તેને મનિયા સુર્વેના નામથી મુંબઈમાં ઓળખવામાં આવે છે અને તેનું એક અલગ જ છાપ પડે છે, મતલબ કે મુંબઈની અંદર તેના નામનો તહેલકા મચી જાય છે. અને મનિયા સુર્વે છે તે હવે પઠાણ ગેંગ અને દાઉદ બંનેને પછાડીને મુંબઈ ઉપર રાજ કરવાનો હતો અને આ વાતને લઈને ક્યાંક ને ક્યાંક પઠાણ ગેંગ પણ નારાજ હતી અને બીજી તરફ દાઉદ છે તે તેને મારવાનું મકસદ હતું, કારણ કે તેના ભાઈની તેણે હત્યા કરી હતી. આખરે દાઉદે એના અનેક માણસો છે તેની સાથે માથાકૂટ થઈ હતી, પરંતુ પોલીસે મનિયા સુર્વેના અનેક લોકોની માણસોની ધરપકડ કરી લીધી હતી અને મનિયા સુર્વે છે તે સતત ફરાર રહેતો હતો. તે મુંબઈથી ભાગી જાય છે, પરત મુંબઈ આવે છે અને પરંતુ તે કોઈને જોવા નહોતો મળતો, એટલો હોશિયાર હતો કે પોલીસના હાથે નહોતો લાગતો. આખરે એક સમય આવે છે, દાઉદના ભાઈ જે સાબિર કાસકર છે તેનું મોતને એકાદ વર્ષ વીતે છે અને સમય આવે છે 11 જાન્યુઆરી 1982. આ એ દિવસ હતો જ્યારે મનિયા સુર્વે છે તેની ઇન્ફોર્મેશન દાઉદના માણસો છે, દાઉદના ગુર્ગાઓ છે તે પોલીસને આપે છે કે મનિયા સુર્વે આજ બપોરે 1:30 કલાકે કાર લઈને આવશે. વડાલા આંબેડકર જંકશન નજીક તે કોઈ પાર્લરમાં આવવાનો હતો, કારણ કે તેની ગર્લફ્રેન્ડ ત્યાં હતી અને તેને મળવા આવવાનો છે. આ પાકી ખબર છે કે દાઉદના માણસો છે તે મુંબઈ પોલીસ સુધી પહોંચાડે છે અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીના નેતૃત્વમાં એક ટીમનું ગઠન થાય છે અને તે આખી ટીમ છે 18 લોકોની ટીમ બનાવવામાં આવે છે મનિયા સુર્વેને ઘેરવા માટે અને મનિયા સુર્વેના એન્કાઉન્ટર કરવા માટે. પોલીસ અલગ અલગ જગ્યા ઉપર પથરાઈ જાય છે અને ઘાત લગાવીને બેસે છે મનિયા સુર્વેના આવવાની. ઠીક 1:30 વાગે છે અને મનિયા સુર્વે છે તે જગ્યા ઉપર આવે છે અને પોતાની કારમાં હોય છે. તે પોલીસને ઓળખી જાય છે, પરંતુ તે પિસ્તોલ પકડે પહેલાં જ પોલીસ તેના ઉપર અંધાધૂંધ ફાયર કરે છે અને 5થી પણ વધારે ગોળી છે તે મનિયા સુર્વેના શરીરને વીંધી નાખે છે. મનિયા સુર્વેને ગોળીઓ વાગ્યા બાદ પણ તે મોતને ભેટતો નથી. પોલીસ તેને તેની કારમાંથી બહાર કાઢે છે અને બહાર કાઢ્યા બાદ તેને હોસ્પિટલ લઈ જવા માટે ગાડીમાં નાખે છે. પરંતુ સવાલ એ વાતનો છે કે એવું કહેવાય છે કે 10 મિનિટનો રસ્તો હતો ત્યાંથી હોસ્પિટલનો, પરંતુ મનિયા સુર્વેને હોસ્પિટલ પહોંચતા પહોંચતા 30 મિનિટ લાગ્યા હતા. કે એવું પણ કહેવાય છે કે જાણી જોઈને પોલીસે ગાડી ખૂબ ધીમી હાંકી હતી, જેથી કરીને મનિયા સુર્વેના બચવાના કોઈ ચાન્સ ના રહે. તો કંઈક આ રીતે દાઉદનો મોટો દુશ્મન હતો મનિયા સુર્વે અને આ મનિયા સુર્વે એ વ્યક્તિ છે જેનું ઓફિશિયલી રીતે પોલીસે દેશની અંદર પહેલું એન્કાઉન્ટર કર્યું હોય એ આ મનિયા સુર્વે હતો. અને આ મનિયા સુર્વે ઉપર એક ફિલ્મ બનાવવામાં આવી છે John Abraham
Shoot out at Wadala.
આ ફિલ્મ જોન અબ્રાહમનો રોલ છે તે આ મનિયા સુર્વેનો છે અને આ ફિલ્મ બનાવવામાં આવી છે તે આખે આખી મનિયા સુર્વે ઉપર નિર્માણ કરવામાં આવી છે. અને તો કંઈક આ રીતે દેશના પહેલા એન્કાઉન્ટરની કહાની હતી. દોસ્તો, આવી ક્રાઇમની તમામ ખબરો અને સત્ય ઘટનાઓ જાણવા અને જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. આવતીકાલે ફરી મળીશું ક્રાઇમની કોઈ નવી કહાની સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.